એક અસ્થિરતા ઊભી થઈ છે, જેની અંદર જોવા જઈએ તો પાકિસ્તાનના બલુચિસ્તાન અને સિંધ પ્રાંત ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું અને આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ પૂર્વ દક્ષિણ તરફ આગળ વધી રહ્યું છે, જેને કારણે આજે છેલ્લા ચોવીસ કલાકની અંદર કચ્છ અને ઉત્તર ગુજરાતના જે પાકિસ્તાન બોર્ડર લાગુ વિસ્તારો છે એની અંદર વરસાદની શરૂઆત પણ થઈ. આ માત્ર હજુ શરૂઆત છે, હજુ આવનારા દિવસમાં આપણે તીવ્ર માવઠું પડે તેવી પણ શક્યતાઓ છે. ખાસ કરીને તીવ્ર માવઠું છે એ તારીખ પાંચ, છ, સાત અને આઠ આ ચાર દિવસ દરમિયાન આપણે માવઠું છે એ થોડુંક ભારે પડશે ને ભારે માવઠું એટલે કે જે વિસ્તારોની અંદર થંડરસ્ટોર્મ એક્ટિવિટી થશે ત્યાં ગાજવીજ અને પવન સાથે થશે અને જ્યાં થંડરસ્ટોર્મ એક્ટિવિટીમાં ગાજવીજ થશે ત્યાં બેથી લઈને ચાર ઇંચ સુધીના પણ વરસાદો પડે તેવું એક અનુમાન છે. ખાસ કરીને પાંચ તારીખથી લઈને આઠ તારીખ સુધી તો રાજ્યમાં મોટાભાગના વિસ્તારોની અંદર ભારે માવઠું થવાનું છે. પછી નવ અને દસ તારીખે હળવા ઝાપટા સાથે આ માવઠાની, જેમાં ઉત્તર ગુજરાતના વાવ, થરાદ, બનાસકાંઠા, સાબરકાંઠા હોય, પાટણ, મહેસાણા જેવા વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ ભારે માવઠાની શક્યતાઓ છે. કચ્છ જિલ્લાના જે પૂર્વ ભાગો છે, ભુજ, ભચાઉ અને રાપર તાલુકો છે એની અંદર પણ તીવ્ર માવઠું થાય તેવી શક્યતાઓ છે. સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથના અમુક ભાગો સાથે અમરેલીના ભાગો છે કે આ વિસ્તારોની અંદર પણ ભારે માવઠું થઈ શકે. અડધા ઇંચથી લઈને ત્રણ ઇંચ સુધીના વરસાદો છે એ સંભવ છે. એ સાથે મધ્ય ગુજરાતના પણ જે વિરમગામ, સાણંદ હોય, અમદાવાદ, ગાંધીનગર હોય કે આણંદ, નડિયાદ હોય, વડોદરા છે, આ તમામ વિસ્તારોની અંદર હળવા ઝાપટા પડતા રહે. અત્યારે ઘણા બધા ખેડૂત ભાઈઓ છે પોતાનું જે જણસ છે એને યાર્ડમાં વેચવા જતા હોય તો દસ તારીખ સુધી આપણે યાર્ડોમાં માલ ન નાખવો જોઈએ. કેમ કે અત્યારે આપણે યાર્ડોમાં માલ નાખીએ તો વરસાદને કારણે ત્યાં પણ આપણો ખેડૂતોનો માલ પલળી અને નુકસાન થતું હોય છે. એટલે યાર્ડોની અંદર હમણાં દસ તારીખ સુધી માલને લઈને ન જવું, આવી અમારી દરેક ખેડૂત ભાઈઓને અપીલ રહેશે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.